ચંદ્રસેન રાજાની આ વાત છે. રાજા ચંદ્રસેન પોતાના રાજમાં સુખ સમૃદ્ધિમાં હતો અને એવી સુખની છોડો ઉડતી, આખા એ રાજ્યમાં શાંતિ. રાજા પોતે મા શક્તિનો પરમ ભક્ત, શક્તિ માતાજીનો ઉપાસક. રાજ્યમાં સ્ત્રીઓ શ્રાવણ માસ જેથી આવે, દિવાહો આવે, તેથી દશાફળના દોરા એ લેવા માટે થઈ અને ગામના પાદરમાં એ સરોવરના કાંઠે આખા ગામની બાયું ભેળી થાય અને દશાફળના દોરા લઈ અને મા દશામાની પૂજા કરે, અર્ચના કરે. આ વાત ચંદ્રસેનની રાણી સુકૃતિને ખબર પડી કે આપણા નગરની બહેનો મા દશામાનું વ્રત લે છે. એટલે દાસીને બોલાવી અને દાસીને કીધું કે દાસી, મારે પણ આ દશામાનું વ્રત કરવું છે, માટે ગામના પાદરમાં સરોવર કાંઠે જે બહેનો ભેગી થઈ છે ને, એમને જઈ અને પૂછી આવ કે આ તમે આ વ્રત જે કરો છો એ વ્રત કેમ કરો છો? દાસી જાય છે. એ ગામમાં બહેનો જે વ્રત કરતી હતી એ બેન પાસે જઈને કહે છે કે અમારા રાણીને પણ આ વ્રત કરવું છે, તો હે બેન, આ વ્રતનું ફળ શું છે? માટે મને તમારે આ માતાજીના વ્રતની કથા સંભળાવો અને એનું ફળ શું મળે છે એ મને સમજાવો. એક બેને દાસીને એક 9 દોરાનો તાંતણો એના હાથમાં દઈ અને કીધું કે બેન, રાણીમાને કહેજે કે આ 9 તાર છે અને 10મો તાર તારા લુગડાનો કાઢી અને માં દશામાની 10 ગાંઠું વાળી અને માતાજીનું વ્રત કરશે, એની બધી મનોકામના પૂર્ણ થશે. રાણીને કુંવર નથી તો માં દશામાં એને દીકરા દેશે અને આપણા રાજમાં જે સુખ અને શાંતિ વૈભવથી છલકાય છે એનાથી પણ અતિ છલકાશે. અને આમ એ શ્રાવણ મહિનામાં રાણીમાં દશામાનું બહુ હર્ષ અને ઉલ્લાસથી માતાજીનું વ્રત લે છે. દિવાહાનો દી હતો, 10 તારનો દોરો લઈ અને રાણી જમણા હાથે બાંધી અને ભાઈ જ્યાં એકાંતમાં બેહી અને ઓમ ઐમ હેમ મા દશામાં, ઓમ ઐમ હેમ મા દશામાં દશામાના જાપ જપતા હતા. અને એવા ટાણે રાજા ચંદ્રસેન આવી ચડે છે. રાજા ચંદ્રસેન જોવે છે માતાજીની ભક્તિમાં તલ્લીન થયેલી રાણી. ચંદ્રસેન રાજાએ જમણા હાથમાં દોરો જોયો. રાણી, આ દોરો શેનો બાંધ્યો છે હાથમાં? સુકૃતિ રાણી કહે છે કે આ તો માં દશામાનો દોરો છે. રાજા કહે છે, અરે ગાંડી, આપણે તે કાંઈ આવા વ્રત કરાતા હશે? આ તો એક સામાન્ય માણસો હોય, ગરીબ હોય, એને વ્રત કરવાની જરૂર છે. આપણા ખજાને ક્યાં ખોટ છે? આપણો રાજ દરબાર વૈભવથી છલકાય છે અને તારે આવા બધા દોરા ધાગા બાંધવાની શું જરૂર છે? રાણી માથે રાજા કોપાયમાન થઈ અને રાણીના જમણા હાથે બાંધેલો એ દસ્તાનો દશામાનો દોરો તોડી નાખે છે. રાણીનું દિલ ઘણું દુભાય છે. રાણી મનોમન માને ઘણી માનતા કરે છે, માને આરદા કરે છે કે માં, મારી રક્ષા કરજો. મારા પતિએ બહુ મોટી ભૂલ કરી છે, પણ આ તો દશામાં, દશા કોઈને ન મૂકે. ભગવાન જેવા ભગવાન પણ જેદી પીપળા હેઠે બેઠા હતા અને એ દશા હે કે જે પારધીએ પગમાં બાણ માર્યા હતા. તે જ રાત્રે રાજા શાંત નિંદ્રમાં સૂતો હતો અને માં દશામાં એ રાજાને સપનામાં આવ્યા.
હે રાજા, જાગે છે કે સૂતો છે? મને ના ઓળખી?
દીકરા, હું દશા, દશામાં. લોકો મને દશામાના નામથી પૂજે છે. હું રીઝું તો રાજ આપું અને ખીજું તો ખેદાન મેદાન કરી નાખું. તે મારા દોરાનું અપમાન કર્યું છે, તેથી હું તારી ઉપર કોપાયમાન થઈ છે. ને લે, આજથી તારી દશા બદલાય છે. <laughs>
રાજા બોલ્યો, તો દશા કેવી દશા? અરે મારે માથે તો મા શક્તિનો હાથ છે, હું તો મા શક્તિનો ઉપાસક છું, તું દશા શું કરી લેવાની? ત્યારે મા દશામાં બોલ્યા,
ભૂલે છે રાજા, તું જે શક્તિની વાત કરે છે તે જ શક્તિ હું છું. તું મને પડકારે છે તો લે, આજથી હું તારા રાજ ઉપર દશે દિશાએથી ત્રાટકું છું. તારા અભિમાનના ચૂરે ચૂરા કરી તારા ગર્વને ઉતારું છું. હું કોણ? આ કળજુગની જાગતી દેવી દશામાં, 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 દશામાં.
રાજાની ઊંઘ ઉડી ગઈ અને રાણીને જગાડીને સપનાની વાત કરી. રાણી ઘણા દિલગીર થયા અને રાણી આવનાર દુઃખને સમજી ગઈ, વિસામણમાં પડી ગઈ. અને ખરેખર એવું જ થયું. બાજુના દુશ્મન રાજાએ રાજાની ઉપર ચડાઈ કરી. જ્યાં સૈનિકે આવીને કીધું કે પાડોશી દુશ્મન રાજા આપણી માથે ચડાઈ કરીને આવ્યા છે, ચારે કોરથી રાજને ઘેરી લીધું છે. તેથી રાજા અને રાણી બંને કુંવરોને લઈ અને પાછળના રસ્તેથી ભાગી છૂટે છે જંગલમાં. પણ આ તો દશામાનો કોપ. એ જંગલમાં રઝળતા બંને કુંવરો અને રાણી કાંટા કાંકરા પગમાં વાગે છે, દમદગતો તડકો છે અને તાપમાં બંને કુંવરો તરસ્યા થાય છે. ત્યાં એક વાવ મળે છે અને એ વાવમાં પાણી પીવા માટે રાજા અને રાણી બંને કુંવરોને લઈને જાય છે. પણ આ તો માં દશામાનો કોપ. અચાનક બંને કુંવરો એ વાવની માલિકા ગલકી જાય છે. રાણી ઘણો ઘણો ઓલોપાત કરે છે, ખૂબ રોવે છે. રાજા રાણીને સાંત્વના આપે છે. ત્યાંથી પાછા એ રાણીને લઈ અને હાલતા જાય છે. રસ્તામાં રાણીને ઘણા ભૂખ્યા થયા છે. રાણી રાજા એક બાજુના ખેતરમાં ચોરી છુપીથી જઈને એક ચીબડો લઈ આવે છે, જ્યાં રાણીના હાથમાં ચીબડો આપે છે. તો ટૂંકમાં મિત્રો કહું કે એ જ બાજુના નગરના જે રાજા હતા ને, એ રાજાનો એકનો એક કુંવર ખોવાઈ જાય છે અને એના સૈનિકો એને શોધવા માટે જ્યારે નીકળે છે, સૈનિકની નજર આમ પડે છે કે રાણીના ખોળામાં ચીબડો હતું. એ સૈનિકોને માથું દેખાણું અને રાજાને પકડીને એ રાજ દરબારમાં લઈ જાય છે. રાજાની પાસે જઈને રજૂ કરે છે કે આપણા કુંવરને તો આ મૂર્ખાએ મારી નાખ્યો છે. રાજા એનું મોઢું જોવા નથી માગતો અને સૈનિકોને કહે છે કે આને કાળ કોટડીમાં પૂરી દો. રાજા એક બાજુ કાળ કોટડીમાં પુરાય છે, રાણી નગરે નગરે ભટકે છે. અને એવામાં ફરી પાછો શ્રાવણ મહિનો આવે છે, દિવાસાનો દિવસ આવે છે અને ગામના પાદરમાં એ નદીના કાંઠે બહેનો બધી ભેગી થઈ છે અને દશામાના દસ્તાર લઈ અને માની સેવા પૂજામાં તલ્લીન થઈ છે. એ ચિત્રે હાલ રાણી આ દ્રશ્ય જોવે છે અને મા દશામાનો આજ વ્રત છે ને યાદ આવે છે કે અમારી આ દશામાનો જ આ કોપ છે. એ ત્યાંથી દોડતી ગામના પાદરમાં મહાદેવજીના મંદિરે, શંકર ભગવાનના મંદિરે જાય છે અને ભોળિયાનાથને પ્રાર્થના કરે છે કે હે ભોળાનાથ, તમે મારી વિનંતી સ્વીકારો. તમે મા દશામાને કહો કે મારા પતિને કાળ કોટડીમાંથી છોડાવે. માં કોઈ દી છોરુને મારે નહીં. છોરું કછોરો થાય પણ માવતર કમાવતર ન થાય. આમ રોતી કકળતી એ રાણી ભગવાન શિવજીના ચરણોમાં ત્યાં શિવલિંગ ઉપર એ પોતે બેભાન થઈ જાય છે. આ બાજુ માં દશામાં એ રાજાને સપનામાં જઈને કહે છે કે હે રાજા, તે જે રાજાને, જે માણસને તે કેદ કર્યો છે, તું એવું માને છે કે એણે તારા કુંવરનું ખૂન કર્યું છે, પણ એવું નથી. હું માં દશામાં બોલું છું. એણે મારા દસ્તારનું અપમાન કર્યું હતું, મારા દોરાનું અપમાન કર્યું હતું, મારા વ્રતનું અપમાન કર્યું હતું, એની મેં સજા આપી છે. એને તું સવારે કાળ કોટડીમાંથી મુક્ત કરજે. અને આમ સવારનો ભોર થયો, કુંવર હસતો ખેલતો રાજાનો આવ્યો અને આ બાજુ એ રાજાએ જેને રાજાને કેદ કર્યો હતો એ રાજાને જઈ અને રાજા છોડાવે છે, એની માફી માગે છે. આ બાજુ રાણી આવે છે, રાજા રાણી ભેગા થાય છે અને જે રાજાએ એનું રાજ પાછું લઈ લીધું હતું, જેણે લૂંટી લીધું હતું, એ રાજા પણ માફી માગે છે, મારાથી બહુ મોટી ભૂલ થઈ. અને એ સમયે જે કાંઈ બધા જે છૂટા પડી ગયા હતા, વિખૂટા પડી ગયા હતા, જે રાજા રઝળતો હતો એ રાજાને પાછો માતાજીએ રાજ આપ્યું અને ધન અને ધાન્ય આપ્યું અને વળી પાછો રાજાનું રાજ જેમ હતું એમનું એમ મા દશામાએ કર્યું. અને ત્યારે મા દશામાં ભક્તોને શું કહે છે?
હે ભક્તો, આવા કપરા કળજુગમાં જે સાચી શ્રદ્ધા રાખી મારી ભક્તિ કરશે અને મારા નામના જાપ કરશે તેને હું સુખ, શાંતિ અને વૈભવ આપીશ. તથાસ્તુ, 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 તથાસ્તુ.